Banaskantha માં ખરવા મોવાસાના રોગને લઈને 9 જિલ્લાના વિભાગીય સંયુક્ત પશુપાલક નિયામક ડોક્ટર કેજી બ્રહ્મક્ષત્રિય ભાભર, સુઈગામ તેમજ વાવ તાલુકાના ભાણખોડ, ભાખરી તેમજ ઢીમા ગામના પશુઓમાં થતા ખરવા મોવાસાની રસીકરણની સમીક્ષા કરી હતી. સાથે સાથે પશુપાલકો સાથે 100% રસીકરણ કરાવવા અનુરોધ કર્યો હતો. તેમજ ખરવા મોવાસાના રોગ નિયંત્રણ કેવી રીતે કરવું જેના પેમ્પલેટ પણ આપી રોગ રસી અપાવવા પશુપાલક સંસ્થા તથા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો સંપર્ક કરવા જણાવાયું હતું. આજના ખરવા મોવાસા રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત ડોક્ટર મેહુલભાઈ પટેલ નાયબ પશુપાલક નિયામક, ડોક્ટર વી કે વેણ મદદનીશ પશુપાલક નિયામક, ડોક્ટર વિવેક મોઢ પશુ ચિકિત્સક અધિકારી ઢીમા વાવ પશુ દવાખાના ડોક્ટર જીબી જોશી સહિત સહાયકો હાજર રહ્યા હતા.
પશુપાલક મિત્રો, આપ સૌ જાણો છો તેમ ખરવા મોવાસા એક વિષાણુથી થતો રોગ છે, જેના છેલ્લા કેટલાક સમયથી થરાદ અને દિયોદરના અમુક ગામડાઓમાં છૂટાછવાયા કેસો જોવા મળ્યા હતા. જેના ભાગરૂપે ખરવા મોવાસાનું રસીકરણ જે ખરેખર માર્ચ મહિનાથી શરૂ કરવાનું હતું, પરંતુ રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો હતો કે 10/2થી 10મી ફેબ્રુઆરીથી આખા રાજ્યમાં ખરવા મોવાસાનું રસીકરણ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે આપણા જે banaskantha જિલ્લાના પશ્ચિમના 6 તાલુકાઓ છે, જેમાં વાવ, સુઈગામ અને ભાભર પણ આવી જાય છે, એ તાલુકાઓમાં ફક્ત 10 જ દિવસમાં 100% પોપ્યુલેશન છે, પશુધન છે, એને આવરી લઈ અને 20 તારીખ સુધીમાં રસીકરણ પૂર્ણ કરવાની આપણે ઝુંબેશ ઉપાડેલી છે. જેના ભાગરૂપે આજ સવારથી ભાભર, સુઈગામ અને વાવના થોડા ઘણા જ્યાં રસીકરણ ચાલુ છે તે ગામડાઓ તેમજ જ્યાં રસીકરણ ચાલુ છે એવી ગૌશાળા પાંજરાપોળની અમદાવાદથી વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક તરીકે અને જિલ્લામાંથી નાયબ પશુપાલન નિયામક તરીકે મારી સાથે ડૉક્ટર મેહુલ પટેલ અને હું ડૉક્ટર કેજી બ્રહ્મક્ષત્રી જે કામગીરી થઈ રહી છે તેના સુપરવિઝન માટે, એમાં કોઈ અડચણો નથી આવતી કે શું, એના માટે અમે મુલાકાત લીધેલી છે.
સાહેબ, કયા કયા ગામની મુલાકાત લીધી હતી?
આજે સવારથી અમે ભાભરની શરૂઆત કરી હતી. ભાભર જલારામ ગૌશાળાની જે હરિધામ ગૌશાળા છે તેની મુલાકાત, તે અગાઉ ગોસણ ગામ ભાભરનું હતું તેની પણ મુલાકાત લેવામાં આવી હતી. ત્યારબાદ સુઈ ગામના બેણપ છે, ધનાણા છે, ત્યારબાદ વાવ ગામના બે ગામની મુલાકાત, વાવ તાલુકાના બે ગામની મુલાકાત લેવામાં આવેલી છે.